નમસ્કાર મિત્રો, ગુજરાતી ગાયક કલાકાર એટલે કે કિંજલ દવેને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમનું એક પહેલાં ગીત આવ્યું હતું, તેને તો તમે સારી રીતે સાંભળ્યું જ હશે, ચાર ચાર બંગડીવાળી ગાડી. આ ગાડી પર કેસ પણ થયો હતો. પણ મિત્રો, અત્યારે એક મોટો સમાચાર સામે આવી રહ્યા છે. આ ગીત કોપી કર્યું હોય તેવો દાવો કરવામાં આવ્યો હતો અને તેના કારણે અત્યારે કિંજલ દવેએ પણ માફી માંગી હતી કોર્ટમાં, પણ તેની માફી ફગાવી દીધી હતી અને 1 લાખનો દંડ કર્યો છે. જી હા મિત્રો, આ વાત સાંભળીને તમે બહુ આશ્ચર્યચકિત થઈ જશો, પણ મિત્રો આ વાત સાચી છે. કિંજલ દવેને બહુ મોટો દંડ પડ્યો છે અને 7 દિવસમાં તેને 1 લાખ રૂપિયા ભરી દેવાના છે અને તેઓ કોર્ટે કહ્યું છે. અને મિત્રો, તમારું શું કહેવું છે કિંજલ દવે પર, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.